મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો પેરિસ ઓલિમ્પિકમાં વિનેશ ફોગાટને સિલ્વર મેડલને લઈને વધુ એક તારીખ પડી છે. આજે ચુકાદો સીએસ દ્વારા સંભળાવવાનો હતો, પરંતુ વધુ એક તારીખ પડી. વિનેશ ફોગાટને સિલ્વર મેડલને લઈને સીએસનો નિર્ણય સોળ ઓગસ્ટે આવશે. સોળ ઓગસ્ટે ખબર પડશે કે વિનેશ ફોગાટને સિલ્વર મેડલ મળે છે કે નહીં. સો ગ્રામ વધુ વજનને લઈને વિનેશ ફોગાટ ફાઇનલ માટે ડિસ્કોલિફાય થઈ હતી. પચાસ કિલોગ્રામની કેટેગરીની ફાઇનલમાં ઉતરતા પહેલા જ વિનેશ ફોગાટ ડિસ્કોલિફાય થઈ હતી. નિયમ મુજબ વિનેશ ઓલિમ્પિકમાંથી બહાર થઈ હતી. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી પ્રવીણ ફોન લાઈન પર જોડાયા છે. પ્રવીણ, વધુ એક તારીખ પડી છે, હવે સોળ તારીખે ચુકાદો આવશે.
કોર્ટ આર્બિટ્રેશન સ્પોર્ટ્સ પર સૌની નજર મંડાયેલી હતી કે આ નિર્ણય શું આવશે, શું નહીં. આ જે તારીખ પડી છે, તારીખ કરતા સૌથી મોટો સવાલ છે કે લંબાઈ કેમ રહેવું છે? તારીખ પર તારીખ પડતી રહે છે, એક ફિલ્મી ડાયલોગ છે. કદાચ આ પહેલાના કોઈ પણ કિસ્સામાં આટલું લાંબુ ચાલ્યું ન હતું. એક તરફ જે ઇન્ટરનેશનલ રેસલિંગ ફેડરેશન છે તેને જે દલીલ મૂકી છે અને એમ પણ કહેવાય રહ્યું છે કે જો નિયમની દલીલ, જે નિયમ હોય છે, કેમ કે થોડા સમય પહેલા જ જે એક જાપાની રેસલર છે તેમને પણ કહ્યું હતું કે હું પણ માત્ર મિનિમમ ગ્રામ માટે હું ડિસ્કોલિફાય થયો હતો ટોક્યો ઓલિમ્પિકમાં. તો આ નિયમ છે. હવે આ નિયમને લઈને હરીશ સાલ્વે તરફથી વિનેશ ફોગાટની દલીલો મુકાઈ અને પ્રયત્ન થઈ રહ્યો છે, કેમ કે જે શુક્રવારે જ્યારે સુનાવણી થઈ, મતલબ કે તમામને સાંભળ્યા અને વિનેશ ફોગાટ પણ રેસલર તરીકે વર્ચ્યુઅલી જોડાયા હતા, તેમાં તેમનો પક્ષ મૂક્યો હતો અને આ કેસ હરીશ સાલ્વે લડી રહ્યા છે. તો આજે લાગતું હતું પહેલા અગિયાર તારીખ પડી, બાદમાં એવી વાત આવી કે નહીં, તેર તારીખે સાડા નવ વાગ્યા સુધીમાં આનો નિર્ણય જાહેર કરાશે. હવે તેર થી થઈ સોળ ઓગસ્ટ, સોળ ઓગસ્ટ સાડા નવ વાગ્યા સુધીમાં નિર્ણય જાહેર કરાશે. આજે તો પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા એવા પણ સમાચારો હતા, પણ કંઈક તો થઈ રહ્યું છે જે ઘણા બધા સવાલો ઉભો કરે છે. આટલી મોટી પ્રોસેસ યુઝ્યુઅલી હોતી નથી. બે જ પક્ષ હોય છે. એક તરફ ઇન્ટરનેશનલ રેસલિંગ ફેડરેશનના એ નિયમો છે કે જે નિયમ ઓલિમ્પિક હોય કે ઇન્ટરનેશનલ લેવલ પર કોઈ પણ રેસલરને લાગુ પડે છે અને એ નિયમનો તમે ભંગ કરો છો તો જે નિયમમાં જે ક્લોઝ છે એ પ્રમાણે તમારી સામે કાર્યવાહી થાય છે, એટલે કે તમે ડિસ્કોલિફાય થાઓ. તો હવે જોઈએ કે જે તારીખ પર તારીખ પડી રહી છે, નિર્ણય બદલાય છે, એવો નિર્ણય આવે છે કે જેની કરોડો ભારતીયો રાહ જોઈ રહ્યા છે, અથવા તો તારીખ બદલ્યા બાદ પણ નિરા નિરાશા હાથ લાગે છે. કદાચ વધુ એક તારીખની આપણે રાહ જોવી જોઈએ. ત્યાં સુધીમાં ઘણી બધી ચર્ચાઓ થશે, ત્યાં સુધીમાં તો કદાચ વિનેશ ફોગાટ ભારત પણ પહોંચી શક પહોંચી જશે, કેમ કે ગઈકાલે ઓલિમ્પિકની ક્લોઝિંગ સેરેમની પૂર્ણ થઈ અને ઓલિમ્પિકનું સમાપન થયું. પણ હજુ રાહ જોવાઈ રહી છે કે પચાસ કિગ્રાની કેટેગરીમાં ભારતને, એટલે કે વિનેશ ફોગાટને સિલ્વર મેડલ મળે છે કે કેમ.
જી, આભાર પ્રવીણ જોડાવા માટે.